નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 તારીખ, નવમો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આપણે ચણાની આવકની વાત કરીએ મિત્રો, તો ચણાની આવક 23 કિલોથી માંડીને મિત્રો 38 કિલો લગીની આવક જોવા મળી રહી છે મિત્રો. અને ઓફિસ સાઈડ આજે ઉતર્યું છે માલ. છાપરામાં એક જ સાઈડ રોજ માલ ઉતરે છે મિત્રો, તો આજે ઓફિસ સાઈડ માલ ઉતર્યું છે. તો હરાજીનું કામકાજ પણ ચાલુ. ચાલો હરાજીમાં પણ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજારમાં. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂર જણાવજો. 2901 રૂપિયામાં વેચાણ સુપર સોલે ચણા છે. 2901 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. 2901 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. માલમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી સાથે 2901 રૂપિયાનો ભાવ થયો છે. 1491, 1491 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1491 રૂપિયામાં માલ વેચાણો છે. 1800 રૂપિયામાં વેચાણા છે. સોલે ચણા છે. આ થોડુંક મીડિયમ ચણા છે. આમાં અમુક બીટું ચણા મિક્સમાં જોવા મળી રહી છે. ડંખે જોવા મળી રહ્યું છે, એકાદો ટકો ડંખે જોવા મળી રહ્યું છે. 1800 રૂપિયાના ભાવ થયા છે.
125, 125.
1441 રૂપિયાનો ભાવ થયો. 1441 રૂપિયાનો ભાવ થયો. 1441 રૂપિયાનો ભાવ થયો.
બે કેટલા આવ્યા?
1331 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો 3 નંબરમાં આમાં ડંખ વાળું છે, લીખે છે, અમુક ડેમેજ દાણા છે, લીલા દાણા છે.